એ રાયમલજી, રાયમલજી, તો મોસમ આડો કરી મિલી ગયા છે, ગયા છે સીટ નહીં હોય. શું કરી રહ્યા છે યાર?
અલ્યા, કેવા દાડા આવી! છેલ્લા સાત વર્ષથી લુગડે ધોઈ ધોઈને મરી ગયું છું, ત્યારે હવે સુખ ભાળ્યું.
તારી દવા તો હું હવે કરું છું મૂર્ખા. કેવા કોમ કરી રહ્યા તો મોટા ઉકાળે બોલી રહ્યા છે. હવે તારી વાત, તારી દવા હું કરું છું, કેવી કરું છું હવે. કાળુભાઈ હટજો, પેલા ફોન પર ફોન આવી જાય
કે આવે છે એમ કહો કે
પણ કેટલા ફોન કર્યા છે એને
ઈ તો કે અમે આવા બધાને કઈ
આ કેટલું મોડું શું જોત ખરા
મોડું શું, પણ બધાને કેવું પડશે કે આપણે
ભાઈ હળ રાયમલજી કહેતા
જો હડો હસી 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 કે
લોકો પાડો.
રાયમલજી, એ રાયમલજી, ઓમો શું કરો તમે?
હા, બોલો બોલો. ઓહો કાળુબા, એટલે ઘણા દાડા તમે યાદ તો કરવા પડ્યા.
તાય શું કરે?
શું કહો, હારું?
આવ હારું. તો આપણે જવાનું છે, રાવણામ જવાનું છે, ગામમાં જવાનું,
ચોકણ ચોકણ હોય ગમમાં છે અત્યારે રાવણું
રાવણું છે જાગતે નહીં.
જગતો નહીં છે તો હાર હડો તને જઈ આવે.
તો પછી આવો હડો તમે.
આવો હાર તો હડો, તો હું આવું ઘડી ગઈ.
હા તો હડો હંગા તમે.
હંગા થયા હેડો.
હા, હાલમાં થોડું કોમ છે, મારે થોડું કોમ છે, તમે જો, હું આવું ઘડી ગઈ.
શું કામ છે? એવું છે,
હા, વાર્તા આપણે હંગા હંગા થઈ આવશે.
તો એમ કરો હડો.
એવું છે.
હા, તો તમે જઈ આવો, હું આવું હો.
હા હારું.
એ હા, એક તો આ તો રાવણાને લઈને આ મારે જ આવું માર્કેટમાં બિલ લેવા, તો એ જ એનો જબરાય ટાઈમ જ મળતો નહીં. હડો, બધું હસવા હે તો બધું થાય. હવે મને
આપણા ટીનુભા પૈસા હાલતા નહીં, લઈ ગયા દસ હજાર રૂપિયા ઉછીના અને લક્ઝરી વાળા તરત આવીને ગયા છે. એ તો ખરી છે ટીનુભા, લે તમે તો પૈસા લઈ લઈને ફેર નોમ જ નહીં લેતા હાલવા આવવાનું.
હા, ઘણા હાલવા છે પણ આવે છે ને કોક ને કોક આવે છે, તમારા હાલવા હેડું છે.
તો મારા તરત લક્ઝરી વાળા હાલ હેડ્યા છે, મને હાલું મોડા એને તો બસ મારા દસ હજાર રૂપિયા લઈ ગયા ને વ્યાજ થાય છે, વ્યાજની દસ હજાર રૂપિયા તમે મને હાલો ગમે એ કરી થોડો
તાત્કાલિક હવે ચોટ લાવું બેહો. વ્યાજની વાત જવા જો, અત્યારે મૂડીની વાત કરો પેલી.
ના મૂળીને વ્યાજ વ્યાજે જોવે કે વ્યાજ વાલેલા છે કે
એક આદુ કોક તો કોક મને એ બે મારા પાસે એક રૂપિયો છે નહીં હાલ.
તમે લાવો હડો, મારા બધા તરત લક્ઝરી વાળા હાલ હેડાડ્યા છે, તરત પૈસા લેવા તા હાલ.
એમ કરો, વ્યાજ રહેવા છે ને મૂડી હાલું થોડું.
હા હાલ હડો તો વ્યાજ હું આ જવા દર્શન કરવા જઈ આવી અને પછી વ્યાજ હાલ જોડો.
એટલે હાલ તો નહીં મારા પાસે.
તો
હું કોક ગમે સેટલમેન્ટ કરું હોજ સુધી તમને હોજ સુધી પોકાડું.
હા તો તમે મને પૈસા એના દસ હજાર રૂપિયા પૂરા કરી આલજો, વ્યાજ મને હું આવું એટલે હાલજો, દર્શન કરીને આવું ને એટલે હાલજો, લઈ આવો ગમે તમે કરો કલાકમાં પૈસા હાલો.
આવો હારો આ દહે ચોક સેટિંગ કરવા પડશે એમ તો કોઈ નહીં ઘરમાં પડ્યા નકે આજ ગયો તરત.
હો હા જો હડો, હા જો હડો.
હવે દસ હજાર રૂપિયા તાત્કાલિક લાવું ચોથી કહેતા કઈ દીધું છે કે હું હાલવા આવું હોજ ના હાલી આવી રહ્યા. કોઈ મોણા કે બાકી રાખ્યો નહીં, મેં લેવાનો તો હવે મને હાલ છે જીઓ હવે. એમ તો ગમે લાવરા યાદ આયા જ છે એક મોણા.
જો હેડે આટલા દૂરના
રાવણામ
ચો ચો અમારી કોઈ કહેવાય નહીં, તમે ચો રાવણા હેડે પરે?
તમારી ચમ ને આ રાયમલજી ની કેવા આયા હતા?
તો તમે રામે રાયમલજીને કઈ ના આયા?
હા
કઈ ના
તો તમે અમારી ચમ ના આયા તમે કહેવા?
તાક્યા છો હવે હું ચોથી આવું તમારે ઘેર?
હા.
એવું છે તો તમે જઈ આવો બે જણા. હવે હું ના આવું હવે, મારે કોમ છે.
હાડો તમારે ને આબુ ચમ તમારે ઘેર કેવા આયા હશી?
કહેવા તમે ખબર નહીં, હું હવે ઘરે દૂર હોઉં.
હા તો હેડો હેડો, એવું શું હેડો હોય.
પણ મારા આજ તો કેવું છે, આવત રાવણામ તો એવું કોઈ નહીં, આપણે આવત એ આપણે ઘરના જ છે.
હા હા,
પણ મારે એક પૈસાની તાત્કાલિક જરૂર પડી છે ને એક ભાઈને તાત્કાલિક પૈસા દસ હજાર રૂપિયા આલવા પડે એમ છે.
એવું જ શું તાત્કાલિક છે?
તમારા પાસે દસ હજારનું સેટિંગ થયું ખરું?
નહીં નહીં થાય હવે.
તાર બે થી કરી આલો પોસ્ટ પોસ્ટ હું રાવણામ તમારા ભેળો લ્યો.
ના છે નહીં.
ના ના થાય એવું નહીં, તો કરી આલો.
તમે જિંદગીમાં કજી નહીં હાલે, આજ ચોથી હાલશો જો રાવણા.
હોય તો હાલત, ના હોય શું હાલત.
અને મારું પૂછ્યું તેમ કહેતું કે આવે છે મોડા
સારું. હો.
આવા ને આવા માણસો મળે મને તો.
એટલે રાતે તું જતો મને ખબર છે, હું ગોદડામાં શું હળવે છે? એટલે તું શું લેવા આવ્યો ટાઈપનો ખસખસ આશી રાત તો ઊંઘવા નહીં કીધું.
શું કરો રાયમલજી?
ના ટીનુભા, આવો ચમ સૌ સારું છે?
ઓ બેહો પેલા તમે.
લો શું કોક લઈને આયા છે નવું કીધું.
એ શું ઓ હું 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 કરતા હતા?
ચલો કાજેન્ડર રાતે ગોદડા બેસી જાય છે,
ટાઈટ છે, પહેરી જ જવાનો છે કાચડો તો ટાઈટ નો બાપડે એ ના ઠરે
તેના પેલા નખ જેવા વાગી ખબર છે?
કોઈ ના વાગે મૂર્ખા.
તમે જેમ આયા તાર માર પાછો પડ્યા છે દસ હજાર રૂપિયા આવી ગયા લેવા.
દસ હજાર રૂપિયા લેવા એમ કેમ નહીં હોય તમારા પાસે દસ હજાર રૂપિયા પૈસા ઘણા લઈને ફરો, મોટા મોટા આગેવાન ફરો છો.
ઓ દસ પૈસા નહીં દસ હજાર ની વાત કરો તમે, શરમ આપી દો માગવા આવતે પહેલા તમે થોડી
દસ હજાર રૂપિયા આલો, હું તમને પાછા આલ્યો.
હોય તો હાલો ને, વવત જોઈ અમે જ ગોતારા હાલ તો તમે થોડા
અને તમે રાવણામાં હેડ્યા છો કોક કી વાત હોભળી હતી?
તૈયારી જતી રાવણામાં છે તો તમે આવી ગયા.
રાવણામાં પદ ના મને દસ હજાર રૂપિયા આલો પદ જો
પછી એની પાસે દસ હજાર રૂપિયા નહીં ને તમે ના ના પાડો, નહીં જ ને નહીં હાલવા જો
નહીં હાલવા, નહીં હાલવા પણ મન ના કહેવા આવતો
તમને હું શું લ્યા કહેવા આવું કોઈ
પણ ભારે પડશે.
આજના દાડે કોઈ ભારે નહીં પડી, એ શું ભારે પડશે?
આગેવાન થઈને ફરો છો ને.
આ કે મને સહજ ના ફાડ્યું એમને પહોંચ્યું છે.
સારું, આજ રાવણામાં જો તમારે કેવા દશા લાવું હું.
શું કરશે તમે રાવણ આમ?
તમે હમણાં લુગડા ધોતા હતા ને બૈરાના ગુલામ,
એટલે ઓને ક્યાં કીધું હું લુગડો ધોતો હતો, આ દોઢ પગો ક્યાં નાઈને જોઈ ગયો?
મર મુઆ મર બૈરાના ગુલામ.
કોને કીધું લુગડો? એટલે હું હતો છું બૈરાનો ગુલાબ કજી ના ધોવું લુગડો વાત કરો છો.
આમ તો મોટી મોટી આગેનું કરે છે, મુક રાવણા ભેડ્યો. તને થોડી શરમ આપવી જોઈએ, શરમ આપવી જોઈએ. લુગડા ધોતું જો હમણે બૈરાન
પણ મેં મેં લુગડો ધોયે જ નહીં, ક્યાં ધોયે?
ધોયા છે મને ખબર છે.
શું ખબર છે, શું સબૂત છે?
અરે જો મૂર્ખા તારા નોમનો વિડીયો
એટલે આ ચા નાઈને વિડીયો પાડી ગયો, ઓને તો બહુ કાઠું કર્યું છે હવે.
મૂર્ખા, હું હવે રાવણા હું જ આવવાનો. તું મને દસ હજાર રૂપિયા નહીં આલે ને તો આખા રાવણા એલડી લાવું, ભલે બત્રીસ હજારની એલડી લાવવી પડે, તારા ભાઈ વસૂલ કરું એલડી લાવી.
ત્યાં
મોટી સારા ચાલુ કરું તારે.
ટીનુભા આ પોસ ગમો પછી મારે આબરૂ છે અને એવું ના કરે તમે વિડીયો ડિલીટ મારો હાથ.
ના કરો મૂર્ખા, બૈરાના ગુલાબ તો મને અંદર કહે છે પૈસે ના આલો.
હવે ઓને ફાવતું ચડી ગયું, એનો બાય અને ગમો કોઈ હાલતો ને પસા પૈસા અને વાઈન બાગવા બેઠો છે.
વીસ હજાર રૂપિયા જોઈ મારા હવે
હવે વીસ હજાર રૂપિયા ટીનુભા ચોથી લાભ મારે.
તો કોઈ નહીં, મુજું છું હવે રાવણામ.
હા ટીનુભા મારી જેટલી આબરૂ છે નેટ મેં આબરૂ બોજીને તમે આ વિડીયો ડિલીટ મારો.
વિડીયો વિડીયો ડિલીટ ના થાય હવે, જાય હું રાવણામાં હવે સ્પેશિયલ.
એ એવું ના કરાય.
તો હાલો વીસ હજાર રૂપિયા.
વીસ હજાર રૂપિયા ચો લાવું, મારે બિલે હજી માર્કેટમાં પડ્યું.
તો હું કહી છે કે આ બૈરાનો ગુલામ છે, આખો દાડો બૈરાનો લુગડો ધોવે છે, કાકરો હાલ લાલ બધું.
એટલે આવું ના કરાય.
એટલે એમાં વિડીયો એલઈડી ચાલુ કરું એમ તો ગમે તમે શું સમજો, ઘરે પડી લઈ જુરી વસૂડીને ચાલુ કરું.
આ તો પણ એવો છે ખરી બતાવે એવો છે, મને શરમ ગતું છે જ નહીં. શરમ તો બધી વેચી ખાઈ ગયો. તો કોક કરવા જે હાલવા જે હાર હોડો હાલું, પણ દસ હજાર તો નહીં હોય, બે ત્રણ હજાર રૂપિયા હશે.
ના અરે વીસ હજાર સિવાય તો ના લે. પેલા દસ માગ્યા હતા તેમથી આલ્યા તમે
તો ચોથી લાભા પણ અત્યારે એક તો મારે.
વીસ હજાર રૂપિયા, વીસ માં એક રૂપિયો ઓછો આલે તો હું ના લ્યો એમ તો
હાર હોડો તમે બેહો, હું લઈને આવું.
આ લઈને હાટા આવજો ને હું હેડી પરો.
ના ના એવું ના, તમે વિડીયો ડિલીટ મારવો પડે તો.
આ તમે વીસ લઈને આવો પેલા તો.
હા હા હું લઈને આવું હોડો.
મૂર્ખાન પેલો વિડીયો ડિલીટ કરાવો, વી હાલવા નહીં. હવે તો હું તારી દશા કરું છું, તું તો ખાઈ ગયો આખા ગામને ફોલીને તારી હું દશા કરું. હવે હજી રોટલા ખાઈને જવાનો છું હું એમ તો ચો જેવો તેવો છું. હવે તો આ કાઠમાં જ આવ્યો છે, મશીન જ હાથમાં આવ્યું છે હવે.
હા હા માર બા મરતે મરતે કીધા બેટા રાયમલ હળવું કરજે પણ કોઈ દા ઊંધું ના કરતા. ના ઊંધું કરીને મારા પગમ પડ્યું ભરવું પડશે. લો આ રહ્યા વીસ હજાર રૂપિયા.
મૂર્ખા તાર બાએ એવું કહેતા ને કે બૈરાના લુગડા ધોજી.
મારા બાએ તો કદી એવું શીખડાયું જ નહીં મને. હવે શું કરું, હવે કોઈ કહેવું જ નહીં.
તો વીસ હજાર રૂપિયા પૂરા છે ને, ઓછા જ નહીં ને.
પૂરેપૂરા છે
અને આમાં આલ્યું ને એક રૂપિયો પાસે એવું છોડી મેલજો આજે તમે.
પણ પાછા તો હાલજો પણ. અને આ વિડીયો ડિલીટ કરો ને
મૂર્ખા વિડીયો ડિલીટ નહીં થાય જી,
તો શું નહીં થાય ડિલીટ?
તરત નહીં થાય જી તો વિડીયો.
એટલે આ દોઢ પગારના હાથમાં શીખે ચોથી હું આવ્યો.
હવે તો વિડીયો ડિલીટ નહીં થાય, તું તો મારું મશીન બની મશીન મૂર્ખા.
એટલે શું
હવે મરી જા. તારું તો હું ફોલિંગ થી ગોમને ફોલિંગ ખાધું છે ને, હું તને હવે ફોલિંગ ખાઈ જઉં મૂર્ખા. શું ફોલિંગ ખાધું હોય? હવે હાથમાં જ આયા છે. હવે શ્યામને હવે પટી ગયો, હવે શ્યામને લાવવો તો પડશે. વીસ હજાર લાયા છે, અખીરાજને આવી ગયો, ફોન કરું પછી ફેર શ્યામન લાવો. હલો અખીરાજ, પૈસા લઈ જાઓ તમે, તાત્કાલિક આવી જવો હો. હા તો આવતો, મારે પણ હજી શ્યામન લેવા જવું છે, હજી શ્યામન દુકાનમાં થઈ રહ્યો છે. સારો આવો હટ. આ તો દુકાન પેક ભરવું પડે, લાખ રૂપિયાનો મેં શ્યામન લઈને ભરવું પડે.
લાવો.
એમ તો કીધું ઉતવાલ કરી પૈસા નોમ લીધું ચેવા આયરા ઝાટકે.
તો પૈસા તો કેટલા છે ના, તમે નહીં હાલતા તરત જ આવતા. હા,
એમ તો વ્યાજ સુધી આવી ગયું બધું. તમારે કેટલું વ્યાજ થતું કહો?
લાવો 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 લાવો. યાદ થાય છે પચીસો રૂપિયા.
પચીસો રૂપિયા. પચીસો શું કરો, લ્યો પંદર હજાર રૂપિયા રાખો. આમાં પચીસો હું આલું, મારે ચાર
ના, પણ પચીસો મારા ભાઈના નહીં જોતા. વળી કાંઈ રાતના ફોન કરવા તમારા પાસે એવો વેચ્યો
ચાર જરૂર પડે તાર મને પચીસો પાછા આલજો એક્સ્ટ્રા.
ના, એવું ના, મારા પાસે આગરો રાખવો જ નહીં. તમારે જેમ તમારે અડધી રાતના ફોન કરવા જોઈએ, અડધી રાતના આપણે હાલત મારવાના હોય તો નહીં, પંદર પૂરા નહીં જોતા.
એ પંદર પૂરા આલ્યા છે હો તમે એમ
લ્યો તમારે પચીસો રૂપિયા પાછા. આપણે એવું જોખમ જોખમ રાખો જાણે ના ભાઈ, વધારાના તમારા પૈસા લઈને રાતના અમારે તો રાતના જોઈ છે, કયું હાલવા આવે હોય તો આપણું અને પા કોઈક વેચ તો નતો, પણ શું જે કરી તો એને જોવાનું, આપણે પૈસા પચાસ બસ.
તારા રાખો કોઈ નહીં, અમારે તો ચાલશે જ. હવે તમે મારા પાસે કોઈ ના માગો.
લ્યો.
ચા પીતા છો
ના, હવે ચા નહીં પીવો,
તો શું પીવું છે હવે?
નેટ પટાયું ના કરે હવે નેટ ને એટલે એમ કોમે.
ટીનુભા, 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 તમારે ત્રણ હજાર બિલ આવ્યું છે.
ચમ આટલું બધું બિલ?
સ્માર્ટ મીટર છે.
પણ બિલ તો મારે વધારે આવ્યું છે.
જો વધારે તો આવે છે, બધાને આટલું આવે છે.
પણ ના આવે બિલ તો મારે ગોળા છે, બીજું કોઈ વાપરતો જ નહીં હું.
એ તો તમે અહીં ઓફિસ આવીને દોરાઈ જાય તમારી.
શું જોવું રહી જાય
અમારે તો એટલું બતાવે છે અમને.
હવે જેટલું બધું બિલ આવ્યું પૂરું પડે ત્રણ હજાર રૂપિયા, એક રૂપિયો છે નહીં ગુજરાત તો. હા, આપણે શું ટેન્શન લેવાનું છે, આપણે તો છે ને મશીન.
મારો ઓળશ્યો મને ખબર નહીં પડતી. હું ડોશીને પરણીને લાયક ડોશી છે કે મન પરણીને લાયક, કોમ બધું મારે કરવું પડે.
有人。
લાગ્યા ભોગવવા જેવો બાકી શું કરે.
ભાળી ગયો, ફેર ભાળી ગયો હું આવું જોઈએ.
આ આ દુશ્મન જેમ ખાઈ જેડે પડ્યો છે, જુવાની જેમ છોટ્યો છે, જો જોઈએ ભારી જાય છે. કોમે ના કરવાનું.
મારું એટીએમ તો કોમ કરેલું છે ફેરે. હું આવ્યો લ્યા, એ જો મારું એટીએમ લે હેડ મૂર્ખા, હવે હું ફેરે બાળી ગયો તને.
આય ગોડ બગા આય, ચેમ આયા વળીને તમે પાછા?
લે બિલ બરોબર, હવે બિલ આવ્યું,
તો ભરતા વાળું છો?
ભરવાનું તમારે છે બધું.
મારે જેનું ભરવાનું, લાઈટ વાપરો તમે મુશીલા ભરો.
મારું ઘર છે એ તમારું જ મન લેવાનું છે હવે.
મારે તારે ઘર જોતું જ ને, મારે તો સાપરું છે.
અને તારો તો અમે ચો ડોશી તને હાસી જીબ્બા જેમ છે.
અમે જીબા જેમને તમે જીબા જેમને.
મારું કર્યું ને આજથી તારું થઈ ગયું.
મારે જોતું જ નહીં.
આ બિલ બરોબર ને કે કોઈ નહીં, હું તો હેડ્યો.
શું હે દે?
હું તો જાય હવે મારે રાવણામાં, મારે તો આજે રાવણું છે.
એટલે વને ચમ દાડા વગર રાવણ હશે, મારો દાડો ઉઠ્યો હવે હો.
નકે પૈસા હાલો ના બિલના ત્રણ હજાર રૂપિયા હું ભરી ભરું. તમારો શું વિશ્વાસ? ફેર આવે તો મહિને
મહિને આવે ભરજો ભરું પણ શું મેં ટેકો લીધો બધો?
લા ત્રણ હજાર રૂપિયા. તો કોઈ નહીં, હું તો હેડ્યો. મારે કોઈ વધારાનું વપરવાનું નહીં આવતું. હું તો આ હેડ્યો રાવણા.
એ ટીનુભા, આ તમે વિડીયો ડિલીટ માર્યો
હું શું કહું તારી દાદા કરી વપરું, હું તો આ રાવણામાં હેડ્યો.
એ પણ હું દાદાગીરી નહીં કરતો. તમે પાણી પીવું છે?
મારે પાણી નહીં પીવું, હું તો હેડ્યો રાવણા. પૈસા આલજો ને કે મારે તો જોઈ નહીં રહેવું.
આ ચમ જુવાની ઘોડ વળગ્યો છે કાચંડો.
ત્રણ હજાર રૂપિયા લાવ
ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા નહીં, આઠસો રૂપિયા પડે.
હવે જ નહીં.
હાલો
તો તો હું હેડ્યો રાવણા. વાત તો રાખ તાર સાહેબ. હું મારે તો આઠસો રૂપિયા નહીં ભરાતું હોય
એટલે હાલો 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 હાલો, એટલે આ ત્રણ હજાર રૂપિયા હાલો એટલે આપણે બધું પૂરું.
મૂર્ખા, એમ પૂરું નહીં થાય. તારો તો હું લોહી પીવાનો છું. તારી ડોસી જેવું પીવે છે ને એવું હું તારું પીવું. તને તો જુવા ખોળ વળગ્યો હવે તો. ખા
પૈસા નહીં થઈ ગયા.
તો કોઈ નહીં, હું તો હેડ્યો રાવણા. મારે જેવું કોઈ નહીં પડી તારી તો હડાબારી નહીં. મારે તો મારે કોઈ સંબંધ નહીં, કોઈ એવું ના માનતો કોઈ.
કોનો ગામમાં કોઈ કલાસ નહીં, ઓનો આજ કલાસ આવ્યો જો. કોને ગામમાં કોઈ શેર મેઠું નહીં હાલતો, આજ મન પેલું કરેલો.
મારા આગળ ટાઈમ નહીં.
હાલો હવે ત્રણ હજાર રૂપિયા
લાવો તો ત્રણ હજાર કોઈ નહીં, તમે મારા પર ઉપકાર કરતા ત્રણ હજાર રૂપિયા આલીને કોઈ લાવો.
લો,
આ પચીસો રૂપિયા જ છે.
તો પછી તો સીધ ને વળી તો નહીં હવે વધારે.
કોઈ નહીં, હું રાવણામ જઈને કહી ગયો કે આ બૈરાના પગ ખૂંદે છે, લુગડો ધોવે, બૈરાના સોણ ભરે છે, બૈરાના ગુલામ.
એટલે પણ મેં એવું એવું કજી ને હાલો હાલો હાલો,
હું કહી ગઈ હવે હું તરત રાવણા જ જાય પેશન્ટ કહેવા.
તો તમે શરમ જ નહીં કરતી.
અને તમને ખબર ને મારી બત્રીની એલર્જી છે.
એક તો આ ના ધમકી લાલ કરી લો, લઈ જો.
લાઈન મૂર્ખા બધા લાય પેશન્ટ હવે કહી ગયું કઈ હાલતું નહીં.
એટલે પેલી કાળ મુઢી ડૂસીના વાજે મારા આ વિડીયો બનાવી ગયો, લુગડો ધોતો સોણ ભરતો એ હોય, આ બધું કામ કરતો હોય ને મારા પૈસા ના હાલવા પડે. હવે શું કરું? આનો છુટકારો કેવી રીતે પાવો મારે? કોક હવે કરવું પડશે ને, ઘરે અમને મન ભિખારી કરશે. થોડો વિચાર હું કોક બેસી બસ.
ભજીયા ભજીયા શું લાડવાનું ફડવાનું મફણ ફફણ ઠાઠ બંધ હતું. કેટલા આયા હતા એ તો કજી આયા હતા.
તમે ભાઈ કેટલું ખામ બંધ રાખી જ નહીં કશી.
અલ્યા શું કરે ગાડીને ખાઈ લીધી તો કીધું બધા હતા મને કે મન રાખો મન રાખો મન ના રાખવું પડે. એટલે અરુણભાઈ શું કરો છો?
ટીનુભા, ઓય ટીનુભા, કેમ ઊંઘ્યા છો તારે?
હા, તાપ તો શું કરું તો બીજું તો તો તાપ જ છે ને.
આ તાપ દેખાય છે? હજુ ઢાલે ઉઠીને તાપ પણ પડ્યો તમારે?
તારગા વસો ઉગ્યો જો મોતલે કૂતરાની ઓરે બે ની રે રાવણામ થઈને આવતા રહેતે.
એવું છે? હવે આવતા રાણાભાઈ
શું જમીન આયા?
લાડવા બુંદી ભજીયા કેટલું
મારે આપું તો ટાઈમ જ ના મળ્યો.
તમે ના આવી તો
કચરિયું
આપું તો ઘણું ભરી શું એક ઓમ આવ્યું ઘડી કોમ કોમ આવ્યું એટલે રહેવા દીધું. ફેર
હવે એક વાત છે, કરું તો વાત.
શું વાત છે? હા કરો.
એ ખાગું છે પણ ખર્ચો છે.
એટલે એમ કેટલો ખર્ચો છે?
ખર્ચો તો હોવાનો જ છે ને આગામ તો
એટલે એમ કેટલો કે લુગડા લઈને જવાનો એ ખર્ચો?
ખર્ચો થાય. તમે કરી કહેતા હોય તો વાત કરું હગાઈ.
એટલે ખર્ચો વાત હાથી થાહે.
હા,
એટલે લુગડા લઈને જા આપણે ઓઢણી ઓટાણે એનો ખર્ચો.
એ બધો પરણા બરણા બધો તમારા છોકરાનો બધો ખર્ચો થાય નહીં? ખર્ચો થાય.
એટલે આખો ખર્ચો ધોરી ધોઈને લાવવાની.
હા,
એ તો આનું ઘણું પોકે.
ઓકે તો તાર.
તો પણ ઊણ ને ઊણ છે ને એ મા મહિનામાં કરવાના આવી.
હા, ઊન ને ઊન વિવાહ કરવાના બા.
એનો કશો વાંધો નહીં, આપણે કરી નાખશે. તમે હગું કરાવતા હોય લ્યો
હગું કરાવી નાખાય તો વાંધો નહીં હેડો.
તો કશો વાંધો નહીં, કોઈ ટેન્શન નહીં મને હવે.
એ માણસો માણસો બધું જોવાનું મારે. રેડી માણસો છે, કોઈ માથાકૂટ નહીં આવે
બસ તારે આપણે એવું જોવે છે, ભલે ખર્ચો થાય તો ખર્ચાનું કોઈ ટેન્શન નહીં મને હવે.
એવું જોવે.
પણ વિવાહ ઊન ને ઊન કરવાના બા,
તરત હાલ કરો તો કઈ જરૂર જો આપણે તૈયાર છે આપણે જો હવ તરત હાલ કીધું.
એવું છે એમ?
ફોન કરી લે છોકરા, ફોન કરી પેલા તો એમ કરે હાડો.
એ તો ફોન કરી આપણે ઘેર જઈ.
તો પછી અમે નીકળે અમારે થાય મોડું.
હા કશો હવ એને કહી દેજો કે વેવાઈ તરત હાલ તૈયાર છે, તરત હાલ કાલ જોઈને કહેતા વહેલા તો વહેલા જોઈને જોડીને આવતો રહું હું તો.
એવી વ્યાજમાં રહેજો તમે. શું કીધું?
ફોનથી આટલું કીધું એનાથી કેટલું વેત મને એવું
વ્યાજમાં રહેજો એટલે આપણે
હા હા,
કાલ મૂકીને તો કાલ મજો આપણે તો
હા તારી આપણે અને પાછી વાપરો મારી વાત.
પછી આપણું ના જ આવી જો ભાઈ.
જો એ વાત ના આવી જોઈએ નકર તારે બધા જો પેલા થઈ ને નટાવી છે.
એ ટેન્શન તમે છોડી મેલો, તમને બે ને રાજી કરી નાખી દો.
હા,
હવે
એટલે રાજી શું થવાનું એમ ઉપાય ભાઈ તો કરો.
હા હા.
અને જો આવતા જતા રહો.
મને ચો ટેન્શન હોય, આપણે તો આખું મશીન ચડ્યું છે. હવે ફેર ઓર્ડર હાલતા આવું. અરે મને ઉગાડી ગયો અમર અમર મારી નાખી મને તમારા ઓર્ડર આવી ગયો કરવા દે.
આ મારો બનાસકોઠો આ.